પીવાના પાણી માટે ટેન્કર મંગાવવા પોલીસ કર્મચારીઓ મજબૂર બન્યા છે વારંવાર કોર્પોરેશન ને પીવાના પાણી માટે રજૂઆત કરવા છતાં અને લેખિત રજૂઆત કરાઈ હોવા છતાં પણ વોર્ડ નંબર પંદરનું તંત્ર જાણે કે ઘોર નિદ્રામાં ઊંઘતું હોય તેમ લાગી રહ્યું છે જ્યારે કોર્પોરેશનની પાણીની લાઈનો હોવા છતાં નળમાં પાણીની અછત લાગે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૂત્ર આપ્યો નલ સે જલ જે ખાલી બેનરો ઉપર દેખાવ પૂરતા જ રહી ગયા છે કે શું તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે પાણીગેટ પોલીસ લાઇનમાં રહેતા પોલીસ કર્મચારીઓ તથા પોલીસ સ્ટેશન આવતા જતા લોકો માટે પીવાના પાણીની લાઈનો હોવા છતાં નળમાં પાણી ન આવતા પોલીસ કર્મચારીઓ તથા પ્રજા માટે પાણીના વલખા મારવાનો વારો આવ્યો છે તો શું વોર્ડ નંબર પંદરમાં અરજીઓ કરવા છતાં મગરની ચામડી જેવા કોર્પોરેશનના અધિકારીઓ પીવાના પાણીની અરજીઓનો નિકાલ લાવશે કે પછી ને પ્રજા દુખી આમ જ આપણા પોલીસ કર્મીના જવાનો પાણીના ટેન્કર મંગાવીને પાણી પીવા માટે મજબૂર બની રહેશે તે તો એક ચર્ચાનો વિષય બનવા પામ્યો છે રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા